નવસારી જિલ્લામાં મેઘરાજાની તોફાની ઇનિંગ છે. ચીખલી તાલુકામાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ. અનેક વિસ્તારોમાં રોડ ઉપર પાણી ફરી વળ્યા. નવસારીના વિજલપુર વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. નવસારી જિલ્લામાં રાત્રિ દરમિયાન મેઘાની તોફાની ઇનિંગ છે. નવસારી જલાલપુર તાલુકામાં મેઘો મુશળધાર વરસ્યો. રાજન રાજપૂત નવસારીથી સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી રાજન, ચીખલીમાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબકી ગયો, શું સ્થિતિ ત્યાં?
જી બિલકુલ જુહી, વરસાદની અંગે જો આપને જણાવું તો નવસારી જિલ્લાની અંદર મેઘો હેત વરસાવી રહ્યો છે. ગઈકાલે રાત્રિ દરમિયાન મુસળધાર વરસાદ વરસ્યો હતો, જેને પગલે નવસારી શહેર સહિત જલાલપુર અને વિજલપુર વિસ્તારની અંદર પણ મેઘો મુશળધાર વરસ્યો હતો. એક કલાકમાં લગભગ 1.5-1.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જેને પગલે શહેરનો જે વિજલપુર વિસ્તાર છે ત્યાં કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને મોડી રાત્રે વરસાદ થવાથી અનેક વિસ્તાર જળમગ્ન બન્યા હતા. પરંતુ આ પાણી જે છે એ વરસાદે વિરામ લીધા બાદ ઉતરી ગયું હતું. ત્યારે બીજી તરફ ચીખલી તાલુકાની અંદર મેઘાએ તોફાની ઇનિંગ વહેલી સવારે કરી હતી. માત્ર 2 કલાકની અંદર 3 ઇંચ જેટલો મુશળધાર વરસાદ વરસ્યો હતો, જેને પગલે ચીખલી નજીકની જે કાવેરી નદી છે તેની અંદર જળસ્તરમાં હળવો વધારો પણ થયો હોવાની સંભાવના જોવાઈ રહી છે. જુડી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.